ભાઈ, અત્યારે kedarnath જઉં, કોને દર્શન કરાવું? ઓ ભાઈ, અને આપણા ભાઈઓ ભેગા થયા છે જે રાજકોટના છે. ભાઈ, કેમ છો? મજામાં? સામે તો તડકો હતો, અત્યારે ત્યાં કાંઈ નથી દેખાતું. વરસાદ તો જો આવ્યો, ફોગ તો જો થયો, કાંઈ દેખાતું નથી. ને આ વેધર જો. રાધે રાધે મારું ગુજરાત, ગુડ મોર્નિંગ. તો કેમ છે મારું ગુજરાત, મજામાં ને? I hope એકદમ મસ્ત, ફાઇન, ફિટ એમ તગડા હશે. તો ભાઈ, અત્યારનું વેધર તમને પહેલાં બતાડી દઉં. હા હા હા, ઓ ભાઈ, કેટલું આ બહુ મસ્ત દેખાણું નહીં? આ સાઈડનું કંઈ દેખાતું જ નથી, એટલે તો ઓબ્વિયસલી સવાલ જ નથી થતો કે બતાડું. વેધર બહુ મસ્ત થઈ ગયું અત્યારનું. હા, ટેન્ટ અહીંયા છે મારું. આ તમને ટેન્ટને જો બતાડું, અંદર ટેન્ટ જ ટેન્ટ કેવું છે ને કઈ મેરે ભાઈ. આ સામાન એમને એમ જ છે, જો તો ખરી અમારો. બહુ મસ્ત લાગે નહીં? પણ ટેન્ટ બહુ મસ્ત છે, આમાં લાઇટ સુવિધા ને બધી જ છે, ફૂલ્લી ફૂલ. મારા બર્ડ્સ ક્યાં ગયા? બર્ડ્સ ગોતું પેલા તો હું. અત્યારે ભાઈ ફરીવાર એ જ રસ્તા પર, એ જ ટ્રેક ઉપર નીકળી ગયો છું મહાદેવના દર્શન કરવા માટે. આજે આપણા એક હાફ બે ત્રીજો દિવસ છે આપણો કેદારનાથમાં. તો ઉપર જઈએ, દર્શન તમને પણ કરું ને હું પણ કરાવું, બરાબર ને? તો ઉપર જઈએ પહેલાં. અહીંથી ઉપર જ આવતા હતા તો અહીંયા જો ફ્રી સેવા, મિલેટ ફાર્મ. ઓકે, तो मतलब कैसे, मतलब क्या है ये?
ये ओट्स है, मूसली बार है, ये बिल्कुल फ्री है, हॉस्पिटल की तरफ से सेवा है।
અચ્છા, હા હા હા, જો હોસ્પિટલથી સેવા પણ મળે છે, તમારે કોઈને જોતો હોય તો. અત્યારે પહેલાં દર્શન કરી લઈએ, પછી જોઈએ. આ રસ્તા ઉપરથી આવતા હોય ને સીધા, તો કાલે મેં રેતસકુંડ બતાવ્યું હતું ને, તો એ જો અહીંથી આવે, અહીંથી સીધો kedarnath જવાય ને, આ રેતસકુંડનો રસ્તો છે. જોઈએ બધા ઓમનું નામ જપે છે. અંદર જવાનું અલાઉડ નથી, બટ બહારથી તમે જો. ઓમ નમઃ શિવાય, har har Mahadev. મંદિરે પહોંચી ગયો છું. ચિરાગભાઈ પણ મળી ગયા. હવે ચડાવે છે, ઉપર જાય છે. હવે દર્શન કરાવું બધીને. હા હા, ઉપર જાય છે એકદમ મસ્ત. ફેટ 12 વાગવા આવ્યા છે, 11:53 થઈ ગઈ. હવે દરવાજા બંધ થવા આવ્યા. હા, કાંઈ દર્શન કરી લો. હાલો, અહીંયા તો બધી ડમરું વગાડે છે બધી. ઓ ભાઈ, જય શંભુ. ભાઈ, તમને પાછા એકવાર ફરીવાર દર્શન કરાવી દઉં છું. અહીંયા હું પહોંચી ગયો છું, તમને પણ દર્શન કરાવી. મેં અંદરથી બહુ મસ્ત દર્શન કરી લીધા છે. દરવાજો બંધ થઈ ગયો હશે, કંઈ વાંધો નહીં. નંદી મહારાજ, હા, મસ્ત દર્શન થઈ ગયા છે. બહુ એટલે બહુ મસ્ત, કંઈક અલગ જ વાઇબ આવી. અમે કાલે નીકળીએ છીએ હવે, તો મહાદેવને પ્રે કરીશ બસ. હવે આ જોઈ લ્યો ભાઈ, અત્યારે kedarnath જાઉં, કોને દર્શન કરાવીશ? જેકભાઈને મેં પ્રોમિસ કર્યું હતું જેકભાઈને કે હું દર્શન કરાવીશ. જો, har har Mahadev જેકભાઈ.
Har har Mahadev. ફોન આવ્યો તો એને મને કીધું હતું કે હું kedarnath જઈને તો દર્શન કરાવીને અહીંયા આવીને યાર મને અત્યારે એમ થાય કે હું પાછો જાઉં એમ. કેમ કે એકવાર હું આવ્યો હતો ને યાર, એ ત્યાં જઈને એ ત્યાંની જે વાઇબ છે ને, જે ફીલ છે ને, એ તો અલગ જ છે.
તો યાર
નેક્સ્ટ લેવલ. તેમના દર્શન કરાવી દીધા ભાઈ અમને, એટલે ખૂબ ખૂબ આભાર તમારો ને કોંગ્રેચ્યુલેશન તમારી.
અરે ભાઈ, એમાં આભાર કહેવાનો, મહાદેવના દર્શન કરવા. મને એમ થયું કે હું મારા ભાઈઓને બધાને દર્શન કરાવી દઉં. કોઈક જેકભાઈ ચલા રહ્યા હતા તો કોઈક દર્શન તો કરાવી દઉં. તો જગભાઈને પણ ફાઇનલી દર્શન કરાવી દીધા છે. અને હવે અમે આમ જઈએ, એક આશ્રમ છે ત્યાં જમવા માટે.
જમવાનું.
મહાદેવ મહાદેવ જય. મહાદેવના બહુ મસ્ત દર્શન થઈ ગયા છે અને માથું ટેકવી અને આ માળા ગળામાં નાખી છે. હા, જેને ખબર છે એને ખબર છે મહાદેવનો કેવડો ભક્ત છે. બસ એ વસ્તુ હવે વિચાર્યું છે થઈ જાય એટલે બહુ. જય શ્રી કેદાર, har har Mahadev. અહીંયા થોડી વાર કેમ લાગે ટાઈમલેસ મૂકીએ ટેમ્પલનું મહાદેવના. તો ચલો થોડી વાર ટાઈમલેસ પૂરો આપણે જવા દઈએ. એ અત્યારે આરતી પૂરી જ થવા આવી છે. ક્યારના આરતી બેઠા હતા અને ટાઈમલેસ કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવીજો. અને આપણા ભાઈઓ ભેગા થયા છે જે રાજકોટના છે. ભાઈ કેમ છો, મજામાં?
મજામાં, તમે કયો?
એકદમ મસ્ત. મહાદેવના શરણમાં આવ્યા હતા.
હા, મહાદેવના બોલાવાથી આવ્યા હતા.
હા, અત્યારે જો કોઈ પબ્લિક દેખાતી જ નથી, છે થોડા ઘણા, એ પણ આપણા મોસ્ટ ઓફલી ગુજરાતી જ છે.
બહુ સરસ થયું.
તો ભાઈ ફાઇનલી દર્શન થઈ ગયા બહુ મસ્ત ના. હવે તમે ક્યારે નીકળવાના?
અમે આવતીકાલે.
કાલે નીકળવાના બધા? તો મતલબ અમે કાલે શાયદ નીકળશું.
હા, સાથે જ.
તો જોઈએ હવે તો કેમ છે. બાકી કમેન્ટમાં જય શ્રી કેદાર har har Mahadev લખીને જજો. અને આપણા ગુજરાતી મને બહુ ગમ્યું ભાઈ, કે ગુજરાતી આપણે એકલા જ્યાં પણ મળે ને આપણે ગુજરાતી જ મળે છે. તો ભાઈ બહુ મજા આવી ગઈ. તો ચલો આગળ જઈએ, અમે તો કાંટા ફેરા કરીએ. ને વેધર બહુ મસ્ત ફાઇન થતું જાય છે અત્યારે. આ સાઈડ વેધર બગડે છે એમ કે ત્યાં જો ટાઈમ જ થઈ ગયો વરસાદનો. અત્યાર સુધી ફાઇન હોય વરસાદ, મતલબ વાદળને પછી વાદળ બગડે છે. અત્યારે તો આ સાઈડ ખુલ્લું છે. આની ઉપર જવાનો વિચાર હતો પણ કેન્સલ થઈ ગયું.
સાચી વાત છે. વાસુકી તાલ અહીંયાથી 13 કિલોમીટર હતું ભાઈ, જ્યાં બ્રહ્મકમલ આ મંદિરના કપાટ ખુલે ને તો ત્યાંથી બ્રહ્મકમલ લાવીને બાબાને ચડાવવામાં આવે છે.
હા, મેં વાત તો કરી, અહીંથી 5 કિલોમીટર પણ ઉપર મળે છે.
આ બાજુ પણ જે, હા, અને જે ઓરિજિનલ લાવે ને ત્યાંથી, જે અહીંથી 13 કિલોમીટર વાસુકી તાલ, જઈ બ્રહ્માજી નિવાસ કરે એવું કહેવામાં આવે ભાઈ.
હા, એક ભાઈને મેં પૂછ્યું, બરાબર. હા, અચ્છા. તો ભાઈ વિચાર છે એ સાઈડ જવું છે. કાલ ભલે બગડે દિવસ તો ટ્રાય કરવો છે. પરિવાર આશ્રમે આવી ગયા છે. જય શ્રી કેદાર. તો અહીંયા જમવાનું ચાલુ હશે તો આપણે પહેલાં જમી લઈએ. શાયદ તો ચાલુ જ હોય અત્યારે. હા, ચાલુ છે. ચલો તો જમી લઈએ ફટાફટ, બરાબર ને ભાઈ? જમવાનું બહુ મસ્ત જમી લીધું છે. અને યાર થોડો કેવો તડકો ખુલ્લો છે આજો વેધર, જાણે ફોટો કેમ ને ચાપીને મૂકી દીધો હોય એવું લાગે છે નહીં? અહીંયા આશ્રમ છે ને આ જે છે ને ગુરુજી, આ મેન યાર બહુ મસ્ત છે. અહીંયા અમે સાંજે આવ્યા હતા ને, બહુ એટલે બહુ મસ્ત મજા આવી ગઈ હતી. ઉપર જો ઘોડા દોડે દેખાય, આય હાય શું નજારો છે. હેલિકોપ્ટર આવતું લાગે, હેલિકોપ્ટર આવે કેમ ગયું? આ જો એક ક્રેશ થયેલું એ પડ્યું ને એ બીજું આવે છે. થઈ ગયું લાઈન. ચલો અમે જમી બમી લીધું, મસ્ત મજા આવી ગઈ, પેટ ફૂલ. હવે નીકળીએ પાછા મંદિર સાઈડ. ભાઈ અત્યારે આગળ કેવું મોસમ હતું, આજે અચાનક બદલી ગયું. સામે તો તડકો હતો, અત્યારે ત્યાં કાંઈ નથી દેખાતું. વરસાદ તો જો આવ્યો, ખતરનાક નહીં? ઠંડી વધતી જાય ને વેધર બગડતું જાય. આ વેધર જો કેમ છે બાકી, અને હવે આ વેધર જો, હા ફોગમાં હલવાઈ ગયા, ધવાડા નીકળે છે મોઢામાંથી, બહુ ખતરનાક ફોગ છે. ચલો અહીંથી હવે હું જાઉં ટેન્ટ સાઈડ. ભાઈ આપણને બહુ ઠંડી લાગે છે. કાલે ફરીવાર લાસ્ટ વાર આવીશું, દર્શન કરશું અને ફરીવાર પછી જશું અહીંથી. આ જો ક્રેશ થયું હતું ને, અહીં જરૂર હેલિકોપ્ટર, હેલિપેડ બાજુમાં જ છે. વેધર બહુ ખરાબ થતું છે જોઈ. અત્યારે કરીબન 7 વાગે આવ્યા છે અને આ સામેનું વેધર તો જો યાર, આ શેડ તેવું કંઈ છે નહીં, બટ આ બહુ મસ્ત છે. આપણો ટેન્ટ કેમ છે જો, મસ્ત રફા તફા બધું જેમ તેમ છે યાર. ચલો હું અત્યારે 7 વાગી ગયા, આરતીનો ટાઈમ થઈ ગયો, તો હું જાઉં, આ બધું બંધ કરી દઉં મસ્ત પેલા, પછી જાય બરાબર.
તો ભાઈ હા, ફરીવાર કેદારનાથના અત્યાર સુધી મેં લાઈવ કર્યું હતું, ખબર? કેદારનાથમાં કમસે કમ 1 કલાકની ઉપર, 1 કલાક 11 મિનિટ વિચાર કરો, એટલું મેં લાઈવ કર્યું. એટલે વિડીયો બહુ બનાવી નતો શીખો. અને ફરીવાર અમે આશ્રમ આવ્યા હતા જમવા. બરફાની બાપાએ ખબર જમી લીધું ને ત્યારે અમને દક્ષિણા પણ આપી, 200 200 રૂપિયા આપ્યા. ભાઈ ચિરાગભાઈ, તમને આપ્યા? બધીને આપ્યા. કમસે કમ માની લ્યો ને 50 જણા હતા, બધીના 200 200 રૂપિયા આપ્યા. તો હવે આપણી ટેન્ટ સાઈડ જઈએ. ઠંડી બહુ વધતી જાય, ગ્લવ્સ પહેરી લો અને વ્લોગ અહીંયા પૂરો કરીને, કેમ કે હવે ટેન્ટ બહુ દૂર નથી. ચાણ ઉપર પગ પડી ગયો, વાંધો નહીં, આ ચપ્પલ પર એટલે વાંધો આવે એમ નથી. તો ચલો, વ્લોગને અહીંયા જ પૂરો કરી નાખું. હા, અબે અહીંયા આગળ ભટકા જ નંદી મહારાજ વચમાં જ બેઠા છે. બરોબર, પેલો હું આગળ વયો જા. તો હા, I hope તમને બધીને મારો પ્યાર હશો, નાનો એવો બ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જજો. મળીએ છીએ કાલે કંઈક નવા બ્લોગમાં. Thank you so much for watching. Bye bye, Radhe Radhe, Har Har Mahadev, જય શ્રી કેદાર, har har Mahadev.